હારીજ શહેરમાં બે દિવસથી ગરમીનો બફારો બાદ વાતાવરણમાં આવ્યો પલટો. હારીજ શહેરમાં બે દિવસથી ગરમી બફારો બાદ સાંજે અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. હારીજ શહેર તેમજ તાલુકામાં આખો દિવસ સખત ગરમી અને બફારો જોવા મળ્યો હતો. સાંજે 5 વાગ્યાના અરસામાં વાતાવરણ એકદમ પલટાઈ ગયું હતું અને ધૂમડી ડમરીઓ સાથે વરસાદ અને પવન શરૂ થયો હતો. ધીમી ધારે વરસાદે એન્ટ્રી કરી હતી. સાંજે શાળા છૂટવાના સમયે પવનની ધૂળની ડમરી સાથે વરસાદ શરૂ થતાં વિદ્યાર્થીઓ, ગામડામાં ખરીદી અર્થે આવેલા લોકો દોડધામ મચી જવા પામી હતી. વરસાદી એન્ટ્રી થતાં શહેરના માર્ગો પર વરસાદી પાણી રેલાયા હતા. એકદમ વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું. શહેરીજનો સખત ગરમીમાંથી રાહત મેળવી હતી. Story report by Naresh Thakar.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.